નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વડોદરા અને આણંદ જોડતો એટલે કે ગંભીરા બ્રિજ તૂટતા અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયા છે અને અમુક જે છે એ હજુ સુધી ત્યાં આગળ તપાસ ચાલી રહી છે. જેમ કહેવાય છે કે લોકોની સામે, આંખોની સામે જે ગાડીઓ પડતી લોકો જોયેલી છે, તે આ બ્રિજને રિપેર કરવા માટે જે તંત્ર દ્વારાને ઘણી વખત રજૂઆત પણ કરી છે, પરંતુ જે આ બ્રિજ ઉપર કોઈ ધ્યાન આપવામાં નહોતું આવ્યું. એના જ કારણે જે આ ઘટના બની છે. મિત્રો, વાત કરવામાં આવે તો આજથી 1.5 મહિના પહેલાં પ્લેન દુર્ઘટનામાં કેટલાય નિર્દોષ લોકોનો જીવ ગયો હતો. તો આ જે ગુજરાતની કેમ આવી વાર્યાઘરે જે ઘટના બનતી રહે છે, આ શાના કારણે કેમ તંત્ર દ્વારા ધ્યાન નથી લેવામાં આવતું કે ભાઈ, નિર્દોષ લોકોનો જે પરિવાર જે છે ઉજળી જાય છે, કેમ આવી નાનકડી ભૂલના કારણે? તો અગર જો આ બ્રિજનું કામ કે કોઈ રિપેરિંગ થઈ ગયું હોત તો આ ઘટના કદાચ ના થઈ હોત. અત્યારે માનવામાં આવે તો આખા ગુજરાતમાં જે ચાલે છે ભાઈ, ગંભીરા બ્રિજ જે છે તૂટી ગયો છે. જેમ કહેવાય છે કે 12 લોકોના મોત થયા છે અને હજુ અંદર જે ગાડીઓ છે મળી નથી રહી છે. જેમ કહેવાય છે કે બચાવવા માટે ઘણા લોકો આવ્યા, પણ જે ગાડીઓ છે, એટલો બ્રિજ કેટલો ઊંડો, આમ કહેવાય છે કેટલો ઊંચોથી ગાડી પડે તો કેવી રીતના માણસ બચે? તો અત્યારે માનવામાં આવે તો આખું ગુજરાત જે છે એ જોઈ રહ્યા છે કે જેમ કહેવાય છે ગંભીરા બ્રિજ પર કેટલીક જે મોટી ગાડીઓ અને નાની ગાડીઓ પણ, અન્ય ગાડીઓ પણ ત્યાં આગળ ખચકાઈ ગઈ છે, એટલે કે નીચેથી જે જમીન છે ત્યાં બુડી ગઈ છે અને બધા તંત્ર દ્વારા ત્યાં આગળ ગોતવાની કામગીરી પણ ચાલુ છે. આ કોની બેદરકારીના કારણે એ તમારે અવશ્ય comment બોક્સમાં જણાવવાનું છે. ગંભીરા બ્રિજમાં જે લોકો મૃત્યુ થયા છે તમામને આપણે શ્રદ્ધાંજલિ પાઠવવાની છે. ઓમ શાંતિ જરૂરથી આપણે comment બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.